નમસ્કાર મિત્રો. મિત્રો, વાવના બદલે વિસાવદર, શું કોંગ્રેસ પાળશે વચન? શું યાદ છે વચન? યાદ છે એ ડીલ જે vav vidhansabha પેટા ચૂંટણી સમયે થઈ હતી અને એ ડીલ શું આજે પણ અકબંધ રહેશે? એ વચન આજે પાળવામાં આવશે? તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાવના બદલે વિસાવદર એટલા માટે કારણ કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી સમયે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સમર્થન આપ્યું હતું. ગુલાબસિંહ રાજપૂત મેદાને હતા અને તેની સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ પણ સ્ટેજમાં જોવા મળતા હતા, હારતુલા કરતા જોવા મળતા હતા. કહેતા હતા કે ગુલાબસિંહ રાજપૂત જીતી રહ્યા છે, કોંગ્રેસ જીતશે. થયું અલગ, ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. તેના અલગ અલગ કારણો હતા, તેની વિશે આપણે વિસ્તારથી ભૂતકાળમાં ખૂબ ચર્ચા કરી છે. પણ આજે વાત એ કરવી છે કે વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ સમર્થન આપ્યું હતું, તો શું વિસાવદરની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ તેને સમર્થન આપશે? આમ તો વિસાવદરની બેઠક છે એ કોઈ પાર્ટીની મોહતાજ નથી, એટલે કે કોઈ પાર્ટીનો ગઢ હોય તેવું પણ નથી. ત્યાં અલગ અલગ પાર્ટી જીતતી રહી છે. પછી કેશુભાઈ પટેલની અલગ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી હમણાં આમ આદમી પાર્ટી જીતી તે હોય. પણ આ વિસાવદરની ફિતરત રહી છે કે વ્યક્તિ પર આધાર રાખે છે કે વ્યક્તિ કેવો છે. કેશુબાપા જીતતા હતા, પરંતુ તેમના પુત્ર હારી ગયા હતા. હવે આ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઉતારવાની તૈયારીમાં છે. તારીખ જાહેર થાય પછી એમના ઉમેદવાર પણ સામે આવી શકે છે. પણ વાત એ છે કે જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને લડશે તો મતો વિભાજિત થશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીને સીધો ફાયદો થશે, તેનો ડર આમ આદમી પાર્ટીને છે. અને આ જ કારણોસર આમ આદમી પાર્ટી ગઠબંધન થશે કે નહીં તે બાબતે વિચારી રહી છે. સવાલ કોંગ્રેસના નેતાઓને પૂછવામાં આવે છે કે તમે એ વચન પાળશો કે નહીં? તમને યાદ છે ભૂતકાળમાં તમે શું કીધું હતું અને વિસાવદરમાં તમે ઉમેદવાર ન ઉતારતા અમે વાવમાં ઉમેદવાર નહોતો ઉતાર્યો. સામે દલીલો પણ કરવામાં આવે છે કે વાવમાં ક્યાં તમારો એટલો વોટ શેર હતો, ઉત્તર ગુજરાતમાં ક્યાં એટલો વોટ શેર હતો. પરંતુ એ વાત મહત્વની છે કે ઉમેદવાર જો વાવમાં ઉતાર્યો હોત અને મજબૂત ઉમેદવાર ઉતાર્યો હોત તો બેશક મત તો તૂટત, એ ઉમેદવાર પર આધારિત છે કોના મત તૂટત. પણ જો મજબૂત ઉમેદવાર વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પણ ઉતાર્યો હોત તો કદાચ સ્વરૂપજી ઠાકોરનું જીતનું માર્જિન વધારે હોત અથવા ગુલાબસિંહ રાજપૂત પણ જીતી ગયા હોત. એ તો પરિસ્થિતિ પર આધાર છે, વ્યક્તિ પર આધાર છે. પણ વાત એ છે કે ભૂતકાળની ચૂંટણી યાદ કરીને એકબીજાને વાત કરવામાં આવી રહી છે. ગુજરાતના રાજકીય ગલિયારાઓમાં ચર્ચા થઈ રહી છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું શું થશે. તમે જુઓ કે દિલ્હી વિધાનસભાની ચૂંટણી, અરવિંદ કેજરીવાલ, એક સમયે કહેવાતું હતું કે અરવિંદ કેજરીવાલને દિલ્હીમાં કોઈ ના હરાવી શકે. આમ આદમી પાર્ટી પણ હારી ગઈ અને અરવિંદ કેજરીવાલ પોતે પણ હારી ગયા. મંત્રીઓ અઢળ ડઝન બંધ હારી ગયા.
એની પહેલાની ચૂંટણી તમે જુઓ તો હરિયાણા હરિયાણાની ચૂંટણી જુઓ, બંને અલગ અલગ લડ્યા, નુકસાન થયું. એની પહેલાની ચૂંટણી જુઓ, ગુજરાત વિધાનસભાની ચૂંટણી જુઓ, બંને અલગ અલગ હતા, નુકસાન થયું. સામાન્ય રીતે કોંગ્રેસ ચાલીસ પચાસ બેઠકો સુધી તો પહોંચે, પરંતુ સત્તર બેઠકો પર આવી પહોંચી. અને બીજી અમે એક વિડીયો બનાવ્યો હતો એ મુજબ ઓગણીસ જેટલી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ જીતી જાત, પરંતુ જે હારનું માર્જિન છે, ભાજપ જેટલા મતથી જીત્યું તેની થોડા આજુબાજુ તેનાથી વધારે આમ આદમી પાર્ટીને મત મળ્યા. જો આમ આદમી પાર્ટી ન હોત તો કોંગ્રેસને બે હજાર બાવીસમાં પણ ચાલીસ બેઠક આજુબાજુ વિધાનસભામાં બેઠક મળત, એ સાચી વાત છે ને રાજકીય વિશ્લેષકો આ વાત કરતા રહ્યા છે. અમે એ પણ કહ્યું હતું કે બાર જેટલી બેઠકો એવી પણ છે કે જ્યાં આમ આદમી પાર્ટી જીતત, પરંતુ કોંગ્રેસ હતી એના કારણે એને નુકસાન થયું. આ બંનેની લડાઈ વચ્ચે ભારતીય જનતા પાર્ટી એક મોટા વિક્રમ સાથે આગળ વધી અને એકસો છપ્પન બેઠકો લઈને આવી. આ એકસો છપ્પન બેઠકોમાં સી આર પાટીલની રણનીતિ તો મહત્વની હોઈ શકે, પરંતુ આમ આદમી પાર્ટીનું લડવું પણ એટલું જ મહત્વનું છે. એટલે તમે ગુજરાત, પછી હરિયાણા, પછી દિલ્હી, આ બધી વિધાનસભા ચૂંટણી જુઓ તો ઘણું શીખવા મળે. એટલે સવાલ એ છે કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં જે કોંગ્રેસ અલગ લડ્યું તે શું વિસાવદરમાં પણ જોવા મળશે? અને કોંગ્રેસ હવે શું આમ આદમી પાર્ટીથી ધીરે ધીરે છેડો ફાડી રહ્યું છે? જો વિસાવદરમાં અલગ લડે છે તો પછી પરિસ્થિતિ શું સર્જાશે, પરિણામ શું આવશે એ અત્યારે આપણે ના કહી શકીએ. ઉમેદવાર ઉપર આધારિત રહેશે, કારણ કે ત્યાં પાર્ટી કરતા વ્યક્તિ પણ મહત્વનો રહે છે. એટલે એ ત્યારે ખબર પડશે. પણ વાત એ છે કે આમ આદમી પાર્ટીને તો આશા છે, અપેક્ષા છે કે કોંગ્રેસે વચન પાળશે, કોંગ્રેસે ભૂતકાળમાં જે વાત કરી હતી તે પાળશે. ઓફિશિયલી સ્ટેટમેન્ટ ન આવ્યા હોય, પરંતુ જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સમર્થન આપે તો પછી કંઈ માગે પણ ખરી. એક હાથે પોલિટિક્સ પોલિટિકલ પાર્ટીઓ સમર્થન દેતી હોય છે, બીજા હાથે કંઈ ને કંઈ વસ્તુ માગતી હોય છે. કદાચ એ સમયે વાત એ થઈ હતી કે વાવમાં સમર્થન આપીએ છીએ, પરંતુ વિસાવદરમાં તમે ધ્યાન રાખજો અમારું. વિસાવદરમાં કાચું ના કાપતા, કારણ કે વિસાવદર અમારી પાસે હતી, અમે બે હજાર બાવીસમાં જીત્યા હતા અને ફરી અમારે જીતવું છે. અને હવે એ વચન પાળવાનો કદાચ સમય આવી ચૂક્યો છે. તારીખ ક્યારે જાહેર થશે ખબર નથી, વિસાવદરમાં ચૂંટણી ક્યારે યોજાશે ખબર નથી, પણ લીલી ઝંડી મળી ગઈ છે એ દેખાઈ રહ્યું છે. હવે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અલગ અલગ નેતાઓના નામની ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટીને તેના ઉમેદવારને પણ હળવામાં લેવાની કોઈ જરૂર નથી વિસાવદરમાં, ભલે વિરોધ હોય, ભલે ઇકો સેન્સિટિવ ઝોનને લઈ ખેડૂતો સામે હોય, આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી પેટા ચૂંટણીમાં જીતવા માટે માહેર છે. તમે છેલ્લા વર્ષોની પેટા ચૂંટણી જોઈ લો, ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ કહેવામાં આવતું હતું કે કોંગ્રેસ જીતે છે, પરંતુ અમુક હજાર મતથી.
ભાજપ જીતી ગયું. એટલે આ પરિસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટી અને તેના ઉમેદવારને પણ હળવામાં લેવાની જરૂર ભવિષ્યમાં આમ આદમી પાર્ટી નહીં કરે. આ જ કારણોસર ગઠબંધનની ફિરાકમાં છે અને જોઈએ કે આવનાર સમયમાં શું થાય છે. અત્યારના તો ચર્ચા એ જ છે કે વચન આપ્યું હતું, વાત કરી હતી, તો હવે શું પાળશો કે નહીં? જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વાત એ છે કે કોંગ્રેસ માટે પણ વિસાવદર મહત્વની છે. કોંગ્રેસ આ પ્રકારે એક એક બેઠકો જતી કરશે તો એને પણ નુકસાન થાય, તો કદાચ તેવું તેમનું મોડી મળે વિચારતું હોય. રાહુલ ગાંધી આવ્યા ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના માળખામાં પણ ધમધમાટ શરૂ થયો છે. અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે. આ વચ્ચે એ પહેલી ચૂંટણી હશે વિસાવદર કડીની, એટલા માટે કદાચ તેના પર મહત્વ પણ એટલું આપવામાં આવી શકે. ગઠબંધન કરે છે કે નહીં, શું થાય છે આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો કેવો લાગ્યો એ જણાવજો. આપનું મંતવ્ય અનિવાર્ય છે, આપ લખજો કે આપનું શું કહેવું છે, ગઠબંધનમાં લડે તો ફાયદો થાય કે અલગ અલગ લડે તો ફાયદો થાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.